Shri Aditya English medium school, Chherda. Janmabhoomi education and charitable trust સંચાલિત શ્રી આદિત્ય ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છેરડામાં છેલ્લા સાત વર્ષથી કાર્યરત છે, જેમાં આજે શ્રાવણ મહિનાના બીજા સોમવાર નિમિત્તે તથા સ્કૂલના નવા બિલ્ડિંગના વાસ્તુ પૂજન નિમિત્તે હવન યજ્ઞ યોજવામાં આવ્યો હતો તથા નાના ભૂલકાઓને સ્કૂલના તમામ સ્ટાફગણ તરફથી જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું અને સ્કૂલના આચાર્ય દ્વારા તથા બાળકો દ્વારા હવન તથા પૂજન કરી બધા બાળકોએ સાથે મળી પ્રસાદ લીધો હતો. તેમજ કાર્યક્રમના અંતે સ્કૂલના આચાર્ય શ્રી ઈશ્વરભાઈ ચૌધરીએ તમામ સ્ટાફ તથા ડ્રાઈવર મિત્રોનો કાર્યક્રમને સફળ બનાવવા બદલ બધાનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો.